હેલો મિત્રો, તો આજે હું તમને જિંદગીમાં ઉતારી શકાય એવા 10 સુવિચાર સંભળાવીશ. નંબર 1, દરેક સવાર એક નવી તક છે તમારા સપનાને હકીકતમાં પરિવર્તિત કરવા માટે. નંબર 2, સૂરજ ઉગે છે તે પૃથ્વી માટે જ નહીં, તમારા માટે પણ નવી શરૂઆતનો સંકેત છે. નંબર 3, હાસ્યથી સવાર કરશો તો દિવસ સારો જ જશે. નંબર 4, જ્ઞાન તમને માર્ગ બતાવે છે અને પ્રયત્ન તમારું ગંતવ્ય બદલાવે છે. નંબર 5, જિંદગીમાં સુખી થવું હોય તો દ્રષ્ટિકોણ હંમેશા સકારાત્મક રાખો. નંબર 6, સમયના દરેક ક્ષણને મહેસૂસ કરો, કારણ કે તે ફરીથી પાછો નહીં આવે. નંબર 7, વિપત્તિઓથી ડરો નહીં, એ તમને મજબૂત બનાવે છે. નંબર 8, દરેક દિવસ નવો અભ્યાસ છે, કંઈક નવું શીખવાનું હંમેશા તૈયાર રહો. નંબર 9, વિચાર તમારા ભાવિના શિલ્પકાર છે, સારા વિચારો કરો. નંબર 10, જેઓ હિંમત નહીં હારે તેમની જીત નિશ્ચિત છે. એટલા માટે જિંદગીમાં આગળ વધો.